અંગ્રેજી ભાષાનો હું વિરોધી નથી, અંગ્રેજી ભાષા આવડવી જ જોઈએ, કારણ કે હવે તો દુનિયા ગ્લોબલ થઈ ગઈ છે. આપણા દીકરા દીકરીઓને વિશ્વની કોમ્પિટિશનમાં તમારે મૂકવાના છે, એટલે એ ગુજરાતી ભાષાથી કોમ્પિટિશનમાં જાય એવું સંભવ ના બને. એને બધી ભાષા આવડવી જોઈએ. બીજી સાત આઠ શીખે તોય વાંધો નહીં, પણ ગુજરાતી ભાષા તો એને આવડવી જ જોઈએ. હું આ શિક્ષકોની સભામાં આ વિષય એટલા માટે મૂકું છું મિત્રો, કે અત્યારે આપણા રાજકોટની અંદર અત્યારે 5-7 હજાર દીકરા દીકરી એવા મળે જેને ગુજરાતી આવડતું જ ન હોય, કારણ કે મીડિયમ ઇંગ્લિશ એટલે બિલકુલ એનો ગુજરાતી સાથેનો અનુબંધ કપાઈ જાય છે. એનોય મને તો બહુ ઝાઝો વાંધો નથી, પણ હવે વાંધો મને જે પડે છે એ છે કે હવે એના વાલીઓને એનું ગૌરવ છે, નથી ગુજરાતી આવડતું એનું એમ. અને એક બે પંક્તિ એને શીખડાવી દીધી હોય, ટ્વિંકલ ટ્વિંકલ લિટલ સ્ટાર, તે જેટલા મહેમાન આવે એની સામે ગૌરવ વાળા. આપણી દીકરીના અંગ્રેજી બોલ બેટા, કર રજૂ, દીકરી ગાય. હવે આ બધી સ્થિતિમાંથી મૂળભૂત જે આપણા માતૃભાષાના પ્રભાવ આપણા ઘડતરમાં હોય છે એની મોટી ક્ષતિ ઊભી થઈ જાય. મેં ઘણી વખત જાહેરમાં એક વિષય મૂકેલો કે મારે એક વખત અમેરિકા જવાનું થયું, ને ત્યાં મને ડ્રોઈંગ રૂમમાં બેહારીને ઘરધણી ક્યાંક અંદર ફ્રેશ થવાઈ ગયા, તો એની એક ઢીંગલી દોડતી દોડતી મારી પાસે આવી ગઈ. નાની દીકરી સરસ મજાની કાલી ગેલી ભાષામાં મારી હારે વાતો કરતી હતી. તેની મમ્મીએ પાછળથી એને રસોડામાં દેખાતું હતું ને એણે ત્યાંથી કીધું કે અંકલ ટીચર છે, એને કે સ્ટોરી કે તને. હવે ટીચરને અંકલને સ્ટોરી ને એવું બધું સાંભળીને મને હુરતન થયું. તો મેં સ્ટોરી શરૂ કરી અંગ્રેજીમાં. મારું અંગ્રેજી વલ્લભભાઈને ખ્યાલ છે કે એવું મજબૂત હતું એ. પણ મેં કહાટી કરી ધનુષ ભંગનો પ્રસંગ અંગ્રેજીમાં સમજાવવાની, there was a Ravan ને there was a Ram, there was a Janak ને વગેરે. અને Ravan with 10 head and 20 hand, but he could not break the bow, ને એવું બધું શરૂ કર્યું. ધનુષ ન ભાંગી શક્યો. અને પછી રામ પાસે ભંગાવ્યું અંગ્રેજીમાં. એ ત્યારે તો હું નથી ભંગાવી શકું એમ, ત્યારે ભંગાવ્યું. પણ મેં રામ પાસે ધનુષ ભંગાવ્યું, છોકરી માને જ નહીં. એણે પ્રશ્ન ઊભો કર્યો કે how can Ram when 20 hand Ravan નહીં કે એને ન તોડી શક્યો ને બે હાથ વાળો રામ કેમ નથી? મારું માને જ નહીં. હું એને કેટલું સમજાવ્યો, મને પરસેવો વળી ગયો, પણ છોકરી માને જ નહીં. એની માએ ખૂબ મજા લીધી, છોકરીએ સાહેબને બરાબર પકડ્યા.
પછી એણે એના રસોડામાંથી એને કીધું કે રામ હેઝ એ મેજિક. છોકરી આમ કરી, હા વાવ, Ram has a magic. તો એ માની ગઈ. હું રામને બ્રહ્મ કહેતો હતો, ભગવાન કહેતો હતો, અવતાર કહેતો હતો, એ એકેય વાતમાં એ છોકરી સંમત ન થઈ. એ મેજિક માનતી થઈ ગઈ. એ આપણી માતૃભાષા સાથેના અંતરને કારણે થાય છે. અને કેવડો મોટો બદલાવ આવે, એને આપણા કલ્ચરથી જુદું પડી જાય ભાષાને કારણે. અને અત્યારે આપણો આ જે દબદબો છે ને દેશમાં ને દુનિયામાં, એ મિત્રો બહુ નમ્રતા સાથે મારે કહેવું છે કે ગુજરાતી ભાષાના પ્રતાપે છે, ગુજરાતીને કારણે છે, ગુજરાતીપણાને કારણે છે. આઝાદીની લડતમાં મહાત્મા ગાંધી અને સરદાર સાહેબની જોડી કામે લાગી. આઝાદીનો જંગ તો ઘણા સમયથી ચાલતો હતો, પણ આ જોડી કામે લાગી, હું હરવા નીકળી ગયા. આઝાદી લોજિક એન્ડ સુધી પહોંચાડવામાં આપણે એ વખતે સફળ થયા. અને વિકસિત ભારતની વાત અને દેશના વિકાસની વાત ને મહાસત્તા બનવાની વાત ને એ બધું તો બરાબર છે, અલગ વિષય તરીકે આપણે દરેક પાસાને વર્ણવી શકીએ, પણ નરેન્દ્રભાઈ મોદી અને અમિત શાહની જોડ ગુજરાતની ત્યાં કામે લાગી પછી આ દેશની અંદર ઘણા બધા ઐતિહાસિક બદલાવો લાવવામાં આવે છે. પછી 370ની કલમ હોય કે રામ મંદિરનો પ્રશ્ન હોય કે આ દેશને જટિલ સમસ્યાઓ પીડાતી કેટલી એ સમસ્યાઓ, એનું નિરાકરણ કરવામાં અને ટ્રાન્સપરન્સી લાવવામાં. આ દેશમાં ભયાનક ભ્રષ્ટાચાર. અમારી આ 14ની ચૂંટણી ખાલી તમે અત્યારે 24ની હું વાત કરી રહ્યો છું, ઉમેદવાર છું, નહીં આવ્યો છું, પણ 14ની ચૂંટણી તમે યાદ કરો તો કોઈ વિષય જ બીજા નહોતા, ગોટાળાની જ કથા માંડવાની અને ફ્રેશ ગોટાળા આવે એમ. આપણે ચાલુ સભાએ ચીઠીઓ આવતી કે આજ આ લેટેસ્ટ આવ્યું છે એ બોલો, ફરમાઈશ ઓડિયન્સમાંથી આવે એમ ભ્રષ્ટાચારના ગોટાળાની ફરમાઈશો આવતી. આંકડા આપણને આવડે નહીં, એવડા એવડા થાય. 1,76,000 કરોડ રૂપિયા એક મંત્રી ખાઈ ગયું, રાજ્યના બજેટનો હોય એવડા, એટલું એક એક મંત્રી ઉપાડી જતા હતા. હું આદિવાસી વિસ્તારમાં આ ભાષણ આપતો તો 1,76,000 કરોડનું, તો અમારા આદિવાસી આગેવાનોએ કીધું, સાહેબ અહીંયા 1,76,000 કરોડ ફિગરમાં કોઈ ન સમજે, એટલે એ ભ્રષ્ટાચારનું ઇવેલ્યુશન આ નહીં થાય, કારણ કે એનું બદલાવો તમે. મેં ફેરફાર કર્યો, મેં કીધું 500 ડમ્પર ભરીને નોટું લઈ ગયો, તાળીઓનો ગડગડાટ પીડ્યો. એ ડમ્પરમાં એને પાકી સમજણ હતી બધાને, ડમ્પર ભરવાનું ઠલવવાનું મુખ્ય એ લોકોનું કામકાજ હોય. હવે એવી સ્થિતિ આખા દેશની કરી મૂકી હતી. સંસદની અંદર અમારે રોજ એ બીજો કોઈ વિષય જ ન હોય, ભ્રષ્ટાચારની જ વાત, પછી રેલવેની હોય, કોલસાની હોય, 2Gની હોય, 3Gની હોય, રોજે ને રોજે કંઈક ને કંઈક ઉભો. 10 વર્ષ થઈ ગયા નરેન્દ્રભાઈ મોદી સાહેબના. સાહેબ, વિપક્ષવાળા પણ એક મુદ્દો ભ્રષ્ટાચાર સંબંધી નરેન્દ્રભાઈ સામે નથી કરી શક્યા. અને એ પણ કેવા ખાતરની વ્યવસ્થાઓ બદલી નાખી, વ્યવસ્થાઓની અંદર પરિવર્તન કરી, ટેકનોલોજીનો પ્રયોગ કરીને ટ્રાન્સપરન્સી લાવવા માટેના કેવડા મોટા સબળ અને પ્રબળ પ્રયાસ થયા. સાહેબ, મોદી સાહેબ એક બટન દબાવે અને 10 કરોડ ખેડૂતોના ખાતામાં પૈસા 10 મિનિટની અંદર વ્યા જાય. એક જ બટન દબાવે 10 કરોડ એકાઉન્ટ ઓપરેટ થઈ જાય. આધાર કાર્ડ, મોબાઈલ, એને બેન્કિંગની સાથે જોડીને જે વ્યવસ્થા બની આજે, DBT, direct benefit transfer. Rajiv Gandhi વડાપ્રધાન તરીકે હતા ત્યારે એનું નિવેદન હતું કે હું 1 રૂપિયો દિલ્હીથી મોકલું છું, ગામમાં પહોંચતા પહોંચતા 15 પૈસા થઈ જાય છે. પોતાનું એ આ એલિગેશન પણ નથી, એ પોતાનું હતું. મને તો એવું થાય છે કે ખરેખર માણસે પોતાની એ વખતની પરિસ્થિતિનું સાચું વ્હાઇટ પેપર બોલ્યા કહેવાય, એણે શ્વેતપત્ર બહાર પાડ્યું કહેવાય પોતાની સરકારનું. એટલે એક પ્રકારે બળાપો પણ કહેવાય પોતાની સિસ્ટમ સામેનો, એટલી એની હિંમત કહેવાય મારી દૃષ્ટિએ. પણ એને એ તો એને કંટ્રોલ ન કરી શક્યા. પણ કોંગ્રેસ જેના ખૂબ ગુણગાન ગાતા હતા એવા વિશ્વ પ્રખ્યાત અર્થશાસ્ત્રી દેશના વડાપ્રધાન બન્યા ડોક્ટર મનમોહન સિંહજી. એમણે પણ 10 વર્ષ સરકાર ચલાવી, પણ એમણે આ રાજીવ ગાંધીએ ઉઠાવેલા પ્રશ્નનું સમાધાન એ ના શોધી શક્યા. એટલે હું ઘણી વખત વ્યંગમાં એમ કહેતો હોઉં છું કે કોંગ્રેસવાળાએ એક વખત તો સભા કરીને એની કારોબારી જેવી નાની મિટિંગ કરીને નરેન્દ્રભાઈનો આભાર માનવો જોઈએ કે અમારા વડાપ્રધાનના પ્રશ્નનો ઉકેલ તમે કરી દીધો, એ પૂરતો તમારો આભાર. બાકી ભલે ને ટીકા કરવી કરે. 1 રૂપિયાના 15 પૈસા જે પોગતા હતા એ એનો પ્રશ્ન હતો, એનો ઉકેલ આપણા વડાપ્રધાનશ્રીએ કરી દીધો. આજે ત્યાંથી રૂપિયો નીકળે અને જેના હિસ્સામાં જેના હકના જેટલા થતા હોય એના હિસ્સામાં એટલા પહોંચી જાય, એમાંથી એક કાણી પાઈને કોઈ અડી નથી શકતું. ધીરુભાઈ સરવૈયા તો એવું કહે કે આ નરેન્દ્રભાઈ મોદીની સરકારનું બજેટ એટલે અનકોટ જેવું એમ, એટલી સુંદર વ્યવસ્થા દેખાય, એના દર્શન કરાય, ખવાય નહીં. અનકોટમાં ખાલી પગે લગાય, પછી તો પૂજારી જે પ્રસાદ આપે એ લેવાય, અનકોટમાં જ ન લેવાય. સારી મીઠાઈ પાળીને આપણે હાલો તો દર્શન થઈ રહી ત્યાં અનકોટે થઈ રહી. એવું નહોતું, એ પહેલા એવું હાલતું હતું. એને સંપૂર્ણપણે નિયંત્રિત કરવાનું કામ પ્રધાનમંત્રીશ્રીએ કર્યું મિત્રોને. એને કારણે આ વિકાસને જમીન ઉપર ઉતારવાના પૈસા પણ આવ્યા, એની વ્યવસ્થાઓ પણ આવી, એના ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં સુધારાઓ આવ્યા અને હવે જે થવાનું છે એ વિકસિત ભારતના લક્ષ્યને લઈને મોદી સાહેબ જ્યારે આગળ વધી રહ્યા હોય ત્યારે મારી શિક્ષક સમાજને નમ્ર વિનંતી છે મિત્રો કે વિકસિત ભારતને જરૂર પડે તેવા, વિકસિત ભારતને ચલાવી શકે તેવા, સમર્થ ભારતને નેતૃત્વ આપી શકે તેવા વિદ્યાર્થીઓ તૈયાર કરવાની જવાબદારી આપણી બધાની છે. એવી તૈયારીઓ આપણે કરવી પડે. આવતીકાલનું ભારત એમણે ચલાવવાનું છે, આ થવાનું છે એમના માટે. ત્યારે અમે બધા તો ક્યારે આપણે ત્યારે નહીં હોય, પણ ત્યારે આ વિદ્યાર્થીઓ તમારી પાસે જે ભણે છે એ બેસવાના છે, એમણે ચલાવવાનું આવશે, એમણે ભોગવવાનું પણ આવશે. એટલે સમૃદ્ધ ભારત થાય તો એની રક્ષા કરી શકે એવા, એને ચલાવી શકે એવા અને એને ભોગવી શકે એવા વિદ્યાર્થીઓ તૈયાર કરવાનું કામ એ આપણા શિક્ષણ જગતના આપ સૌ શિક્ષક ભાઈ બહેનો કરશો જ એવી શ્રદ્ધા છે. આપ સૌની સાથે બે વાત કરવાનો અવસર આપવા માટે ઉદયભાઈનો અને શાળા સંચાલક મંડળના સૌ કરતા ધરતાઓનો આભાર માનું છું. અને કરણાભાઈએ આવી સુંદર યજમાન કરી અને આમ આપણે આવ્યા છીએ ચૂંટણીના કામે સભામાં, પણ ક્યાંક જાત્રા કરવા આવ્યા હોય એવી મજા આવે એવું સરસ વાતાવરણ છે. ટુરિસ્ટ પ્લેસમાં બેઠા હોય એ પ્રકારનું અહીંયા વાતાવરણ છે. અહીંયા અસંખ્ય વખત સભાઓ કરીને પછી અમે જમવા આવેલા છીએ. 10 વાગ્યા પછી, 12 વાગ્યે, 11 વાગ્યે, ગમે એની કોરથી નીકળતા ઉતરતા પછી અમે જમવાનું, આ જો લોકેશન આવતું હોય તો અમે ક્યાંય ન જમીએ. પછી અહીંયા આવીને વહેલા મોડાએ કરણાભાઈને અમે હેરાન કરતા હતા. એને બદલે આજે ત્યાં મને જ્યારે ઉમેદવાર થવાની તક મળી ત્યારે યજમાન બનીને એમણે આપ સૌને અહીંયા નોતર્યા, એ માટે કરણાભાઈનો પણ આભાર અને ધન્યવાદ. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. આપ સૌને એક મારી વિનંતી છે, શિક્ષકો છો એટલે થોડીક વધારાની વાત પણ મને કરવાનો હક બને છે એટલે કહું છું. અમારી ટીમ એક મતદાનને દિવસે કામમાં આવી શકે એવી એક એપ અમે લોન્ચ કરી છે, જેને અમારો ટેકનિકલ સ્ટાફ આપની શાળાઓમાં આવશે તો આપ એ શિક્ષકોને મોટિવેટ કરીને એ એપને લોન્ચ કરવા માટે એને અપલોડ કરવા માટેની આપ બધા સહયોગ કરશો એવી એક વિનંતી. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.